સુરાશામળ ગામે વર્ષ 2022 દરમિયાન manrega yojana હેઠળ કરાયેલા કામમાં ગેરરીતિ આચર્યાના આરોપ ઉઠ્યા. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સુરાશામળ ગામે વર્ષ 2022 દરમિયાન manrega yojana હેઠળ વરસાદી પાણીના નિકાલ માટે કરાયેલા કાસની કામગીરીમાં મોટી ગેરરીતિ આચર્યાનો આક્ષેપ કરતી લેખિત અરજી ગામના શેર મોહમ્મદ સિંધીએ તાલુકા સ્તરેથી ઉચ્ચ સ્તરના અધિકારીઓને કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. બીજી તરફ ગામના સરપંચ ચિરાયુ પટેલે શ્રમિકો પાસે કરાયેલા કામના નાણાં તેઓના એકાઉન્ટમાં જમા થયા હોવાનું જણાવી વરસાદી પાણીમાં ખોદાયેલા કાસને પુરાઈ ગઈ હોવાની આશંકા વ્યક્ત કરી હતી.
આજે સુરાશામળ ગામે કાલુ છગનના વાડીથી લઈને સુમન ત્રિભુવન પટેલના ખેતર સુધી કાસનું કામ manrega yojana હેઠળ થયેલું. જ્યારે કે ભારત સરકારની manrega yojana એક શ્રમિકોના જીવાદોરી પ્રમાણે છે અને આજે ગુજરાતની અંદર બિન ભ્રષ્ટાચારયુક્ત સરકાર જો આટલા સારા કામ કરતી હોય અને એની અંદર સ્થળ ઉપર જોતા કોઈ પણ કાસનું કામ થયેલ નથી, કોઈ શ્રમિકોએ કામ કરેલ નથી, તે છતાં પણ શ્રમિકોના ખાતાની અંદર મોહસિન રાઠોડ નામના વ્યક્તિ દ્વારા શ્રમિકો પાસેથી પૈસા ઉપાડી 500 રૂપિયા લેખે એમને ચૂકવી અને નાણાંની ઉચાપત કરેલી હોય એવા સબૂત સાથે સબૂત છે મારી પાસે. અને આમાં કોઈ કાસનું કામ થયેલ નથી, કોઈ શ્રમિકે કામ કરેલ નથી અને બિલકુલ આ ખુલ્લો ભ્રષ્ટાચાર કરેલ છે. એના માટે પૂરેપૂરી તપાસ થવી જોઈએ. મેં ગાંધીનગર કમિશનર, વિકાસ કમિશનરને, જિલ્લા પંચાયત ડીડીઓને, તાલુકા વિકાસ અધિકારીને અરજી કરેલ છે. આની પૂરેપૂરી તપાસ થાય તો મસ્ત મોટું કૌભાંડ બહાર પડે તેમ છે. સિંધી શેર મોહમ્મદ ઇબ્રાહીમ.
હું તાલુકા વિકાસ અધિકારી, શિનોર, જિલ્લો વડોદરા. મને આજે સુરાશામળ ગામે manrega yojana હેઠળ એક અરજી તપાસ માટેની મળી છે, જેની જરૂરી તપાસ અહેવાલ કરી અને યોગ્ય પ્રત્યુત્તર પાઠવવામાં આવશે.